એ જ થઈ ગયો છે મિત્રો. જો તો ખરી કેટલો વરસાદ પડી રહ્યો છે. ખાલી પાંચ સેકન્ડમાં તો આમ જામી જ પડ્યો, આમ કઈ ઘટના આમ કઈ ઘૂસતું નથી. હેલો દોસ્તો, નમસ્તે, સ્વાગત છે એક અમારા ન્યૂ બ્લોગમાં. તો મિત્રો, તમે આજે સવારના નવ વાગે જશે, નવ વાગે તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે મિત્રો. તો આજનું મોસમ છે ને એકદમ વરસાદ જેવો થઈ ગયો છે ને વરસાદ પડી રહ્યો છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે, આખું ચેન્જ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે છે ને કેળા પણ છે, આવી ગયા છે કેળમાં. પછી આમાં આ છે આંબો છે, પછી રેકો છે ને કેળ ને બધી દુનિયાનું છે, કંઈ ઘટે નહીં ને એવું જ છે. તો આવી રીતના કંઈ ખેતરમાં માંડવી સોંપી દીધી, વાવી દીધી છે, તો માંડવી ઉગી ગઈ છે. હવે ત્રણ ચાર મહિના છે ને, ત્રણ ચાર મહિનામાં છે ને માંડવી પાકી જશે મસ્ત મજાની. ને બાજુના ખેતરમાં છે ને શેરડી સોંપી છે, શેરડીનું ખેતર છે, શેરડી સોંપી છે. તો શેરડી પણ જોઈ શકો છો તમે, શેરડી કેવડી મોટી મોટી થઈ ગઈ. શિયાળો આવશે ને ત્યારે બધું આનું કાપીને, ને પછી નારિયેલી છે ને એક નારિયેલીમાં તો મિત્રો છે ને નાના નાના નારિયેલી આવી ગયા છે. જો તમે જોઈ શકો છો નારિયેળ નાના નાના. આ બધી કેળ તો દુનિયાની છે, એટલામાં કેળ છે. તો આપણે બહારની મિત્રો બહુ જ વરસાદ આવી ગયો છે, જેની ડર હતી એ જ થઈ ગયો છે મિત્રો. જો તો ખરી કેટલો વરસાદ પડી રહ્યો છે. ખાલી પાંચ સેકન્ડમાં તો આમ જામી જ પડ્યો, આમ કઈ ઘટના આમ કઈ ઘૂસતું નથી. આમ જોવ તો ખરી મિત્રો, પણ આખું બધીમાં આમ તમે કદા વરસાદ, ઓહો હા, આખો તો વાસટ આવે, જોરદાર આવી પડ્યો, આમ મજા થઈ ગઈ, આમ ઠંડુ વાતાવરણ કરી નાખ્યું મિત્રો. સાથે સાથે પવન પણ ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો, તમે જોઈ શકો છો મિત્રો. તો પવન ને પવન બધે આવી રહ્યું છે મિત્રો. તો જ આમાં વિડીયોમાં તો ઓછો દેખાય, પણ પવન છે જોરદાર, કંઈ ઘટે નહીં ને એવો જ પવન છે. પણ આમાં કંઈ દેખાતું નથી, ખીર થઈ ગયું ને એટલા માટે. બાકી પવન છે બહુ મસ્ત. જો આ કેન્યા બેન્યા બધી અમારે ઉડી ગયા છે. વરસાદ ખાલી પાંચ મિનિટ રહ્યો પણ પાણી પાણી કરી નાખ્યું. તમે જોતો ખરી ખેતરમાં આમ એ તો આમ ધોરિયા છૂટે છે આમ પાંચ મિનિટમાં. ના પવન એવો જ ઉડે છે આમ. જો આમાં તમને વિડીયોમાં ઓછું દેખાય, પણ બાકી પવન જોરદાર ઉડે છે. તો મિત્રો, વરસાદ ફાઇનલી વહી ગયો છે, ઝીણા મોટા છાંટા આવે છે. તો વરસાદ તો વહી ગયો છે ને વાતાવરણ જોઈએ તો થોડું ઘણું ઓલું છે, પણ એ પણ હવે જોઈએ રાત સુધી, રાતે વરસાદ આવે કે નથી આવતો. જોજે પાણીના ખામરા ભરાઈ ગયા, માથે એટલો ધોરિયો છૂટતો, સીધું ખેતરમાં બધું પાણી ગયું. તો મિત્રો કેમ છો બધી? હા બધે હમણાં તો થોડી વારમાં તો બધું હલાવી નાખ્યું હતું. તો મિત્રો, આવી રીતનો વરસાદ પાછો કંઈ નક્કી ન કહેવાય. રાતના લગભગ મને તો લાગે છે કે સો ટકા વરસાદ આવવાનો જ છે રાતના, કેમ કે વાતાવરણ એવું છે ને એટલા માટે.
આમ તો દુનિયાની છે. આપણે ટેરેસ ઉપર આ બધી કેબડી કાલે તો આમ નાની નાની હતી માંડવીને, આ બધી અત્યારે તો મોટી મોટી થઈ ગઈ. આ બધી જોજે તો મસ્ત છે ને, આ ઝાડવાને મસ્ત મસ્ત છે ને આવી ગયા. હા, કેમ કે પૂરતું પાણી મળી જાય ને તો અમે રોજના પાણી તો અહીંથી દઈએ ટાંકો ભરીને. તમને દેખાતી હશે જો મિત્રો, નળી છે ને, આ નળી રાખેલી જ છે. આમાં ચડાવી દેવાની, સીધું બધામાં પાણી ચાલુ થઈ જાય તેવી રીતના કંઈક છે. તો મેં ક્યારનો તમને બતાવતો છે, હું તમને હાઈવે બતાવું છું આજે. આ છે અમારો ગેટ છે ને એની પાછળ હાઈવે જ છે મિત્રો. તો આમ જાય ને તો અંબુજા કંપનીનો રસ્તો છે ને, ઓલીકર જાય તે તો આમ જવા માટે વેરાવળ હાઈવે ને આમ જાય ને ડાબી સાઈડ તો એ બાજુ છે ને કોડીનાર હાઈવે. તો કંઈક આવી રીતના છે આપણો લોકેશન. તો મિત્રો, તમને કેવો લાગ્યો મારો બ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા મિત્રો. તો મળીએ છે ફરી એકવાર.